નમસ્કાર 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 ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, નમસ્કાર. તો મિત્રો, વિદ્યા સહાયકની ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસ સામાન્ય ભરતીની મિત્રો આજે વાત કરવા જઈ રહ્યા છીએ આપણે. તમે મિત્રો ત્રીસ દસ બે હજાર અગિયારની સૂચના કોલ લેટર મેળવવા માટે તમે જોઈ શકો છો આજનો પરિપત્ર. તો વિદ્યાર્થી મિત્રો તેમજ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રોને BEST IN EDUCATION પરિવાર વતી હું આવકારું છું, હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, ધોરણ છ થી આઠ ગણિત વિજ્ઞાન વિષય માટે નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ સીએન નંબર એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર પચીસને સંલગ્ન પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડર અન્વયે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન નિયમિત અભ્યાસથી લાયકાત મેળવેલ ઉમેદવારને રૂબરૂ સાંભળવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ગણિત વિજ્ઞાન વિષયની સુધારા વધારાના સાથેની નવી ફાઇનલ મેરિટ યાદી તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવનાર છે તથા મેરિટમાં આવતા ઉમેદવારો પોતાનો કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ છ અગિયાર બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકશે. તો વિદ્યા સહાયકની ભરતી બે હજાર ચોવીસ ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાન વિષય માટે અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ દસ અગિયાર બે હજાર પચીસથી અગિયાર અગિયાર બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. તો મિત્રો, છેલ્લે આખરે ગણિત વિજ્ઞાન માટે પણ સુખનો સૂરજ મિત્રો ઉગી ગયો છે. પેલા આઠસો જે વિદ્યાર્થી મિત્રો શિક્ષક બનવા જઈ રહ્યા છે એમના માટે સુખનો સૂરજ ઉગી ગયો છે. તો ગણિત વિજ્ઞાન વિષય અંતર્ગત વાત કરીએ તો મિત્રો, મેરિટ ટકે છે ચુમ્મોતેર પોઈન્ટ બાસઠ છત્રીસ. નામદાર વડી અદાલતમાં દાખલ થયેલ સ્પેશિયલ સીએન નંબર એક્યાસી ઓગણસિત્તેર ઓબ્લિક બે હજાર પચીસ અને સંલગ્ન પિટિશનમાં તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના રોજ આપેલ ઓરલ ઓર્ડરના ફકરા નંબર દસ six it is further certificate that the process undertaken by the state till date shall not be the any manner disturbed by virtue of the above order and the versus.
It is further clarified that the process of filling up of the vacancy shall not be complete till the experience above is completed by the respondent. અન્વયે તારીખ ત્રીસ ત્રેવીસ સાત બે હજાર પચીસ અને તારીખ ચોવીસ સાત પચીસના રોજ થયેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા યથાવત રાખવામાં આવેલ છે. જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલી આપવામાં આવશે નહીં. નોંધ: ઉમેદવારોએ જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ મિત્રોએ દરરોજ વેબસાઇટ જોવા વિનંતી છે. તો મિત્રો, સૌ પ્રથમ ચુમ્મોતેર ટકા અમારે અટક્યું છે, બરાબર છે? તમારે કેટલા માર્ક્સ થાય છે, કેટલા ટકા થાય છે, જસ્ટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે. વિદ્યાર્થી મિત્રો તેમજ ગુજરાતના ભાવિ શિક્ષક મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારી નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રો તેમજ શિક્ષક મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.